સુરતના વરાછા વિસ્તારના એક જ આંગડિયા પેઢી આર મહેન્દ્રકુમાર એન્ડ કુપનના કર્મચારીઓને પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી રૂપિયા સોળ પોઈન્ટ છપ્પન લાખના સોના ચાંદીના દાગીના તથા હીરાના પાર્સલની લૂંટ ચલાવનાર તેમજ આ જ આંગડિયા પેઢીના કર્મચારીની નજર ચૂકવી પચીસ પોઈન્ટ ઝીરો ટુ લાખના સોના ચાંદીના તથા હીરાના પાર્સલ ભરેલો થેલો ચોરી કરનાર આરોપીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ, સુરત શહેરમાં ગત પંદરમી જૂનના રોજ વહેલી સવારે સાડા ચાર વાગ્યાના સુમારે વરાછા રોડ વૈશાલી ત્રણ રસ્તા પાસે અમદાવાદથી સિવાય ટ્રાવેલ્સમાં હીરા તથા સોના ચાંદીના પાર્સલ લઈને આવતા કિરણ રાજપૂત નામના આર મહેન્દ્રકુમાર એન્ડ કુપનના આંગડિયા પેઢીના કર્મચારીને બ્લુ કલરની ફોર વ્હીલ ગાડીમાં આવેલ ચાર અજાણ્યા ઈસમો ક્રાઇમ બ્રાન્ચ તરીકેની ખોટી ઓળખ આપી ફોર વ્હીલર ગાડીમાં અપહરણ કરીને લઈ ગયા હતા. તેની પાસેથી પેઢીના કિંમતી સોના ચાંદીના દાગીના તથા હીરાના પાર્સલ ભરેલો થેલો કિંમત રૂપિયા સોળ લાખ છપ્પન હજારની મતાની લૂંટનો બનાવ બન્યો હતો. જે અનુસંધાને વરાછા પોલીસ મથક ખાતે સંલગ્ન કલમ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. હાલ આરોપીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગઈ તારીખ પંદર જૂન બે હજાર પચીસના રોજ સુરત શહેરમાં વરાછા પોલીસ સ્ટેશનની હદમાં વહેલી સવારમાં અમદાવાદથી સુરત આવતી સિવાય ટ્રાવેલ્સની બસમાંથી આર મહેન્દ્ર આંગડિયાના કર્મચારી જ્યારે પોતાના પાર્સલ લઈને નીચે ઉતરતો હતો ત્યારે એને ચાર લોકોએ બનાવટી પર પોલીસ પોતે પોલીસ છે એવી ઓળખ આપી, એમની પાસેથી એને ગાડીમાં બેસાડી અને એમની પાસેથી મોબાઈલ અને જે થેલા હતા એ લૂંટીને જતા રહેલા હતા. આ બાબતનો ગુનો વરાછા પોલીસ સ્ટેશનમાં ચાલુ હતો અને આની તપાસમાં Surat crime branch, Varachha police સ્ટેશનને લાગેલા હતા. દરમિયાનમાં સત્તર છના રોજ ફરીથી આ જ આંગડિયા આર મહેન્દ્ર આંગડિયાનો કર્મચારી ફરીથી સિવાય ટ્રાવેલ્સની બસમાં જ અમદાવાદથી સુરત આવતો હતો અને સુરત આવતો હતો દરમિયાનમાં સુરત પહોંચ્યા પછી જ્યારે એ બસમાંથી નીચે ઉતરતો હતો અને બેગ પાછળ રાખી અને આગળ જોવા ગયો કે એમના કર્મચારી આવી ગયા કે નહીં, ત્યાં પાછળથી કોઈએ બેગ લઈ બારીમાંથી આપી અને ફરીથી આ જ આંગડિયા સાથે ફરીથી ચીટિંગ થયું અને એની બેગ લઈ અને એક ગાડી પાછળ અમદાવાદથી જ એનો પીછો કરતી હતી અને એક ફરીથી એક બીજો બનાવ બનેલો જેમાં પચીસ લાખ જેટલાની એમાઉન્ટ લઈને જતા રહેલા હતા. આ બંને બનાવોમાં એક જ ટ્રાવેલ્સ હોય, એક જ જગ્યાએથી એનો પીછો થતો હોય, એક જ આંગડિયા હોય તો સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ઝોન વન સાહેબની અલગ અલગ ટીમો કામે લાગેલી હતી. દરમિયાનમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળી હતી કે આ બંને બનાવમાં એક જ ગેંગ સંડોવાયેલી છે, જે જાલોર જિલ્લા રાજસ્થાનની ગેંગ છે અને સુરત ક્રાઇમ બ્રાન્ચના police inspector J N Jhala, J N Goswami, Sodha Vala વગેરે ટીમોએ સતત પ્રયત્ન કરીને આ લોકોને ત્રણ જણાને પકડી પાડ્યા છે, જેમાં ગુનાનો મુખ્ય આરોપી શૈલેષ અંબારામ રાજપુરોહિત, ઓબેરામ રાજપુરોહિત, શ્રવણસિંહ રાજપૂત અને જોગસિંહ મોનસિંહ રાજ રાજપુરોહિત, આ ત્રણની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી ચાર લાખથી વધુનો મુદ્દામાલ મળ્યો છે. શૈલેષ અને શ્રવણસિંહને ભીનમાલ જિલ્લા તાલુકામાં ઝાલોરથી પકડવામાં આવ્યા છે, જ્યારે ચોકસી રાજપુરોહિતને અમદાવાદથી સુરત ક્રાઇમની ટીમ લાવી પૂછપરછ કરીને એમની પાસેથી ચાર લાખથી વધુનો મુદ્દામાલ મળ્યો છે. આમ બંને ગુનાનો ડિટેક્ટ કરવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ઝોન વન ટીમની સાહેબને સફળતા મળી છે.